નમસ્કાર, આપ જોઈ રહ્યા છો rajniti sandesh news. હવે જોઈએ અગત્યના સમાચાર. NAREDCO પ્રોપર્ટી ફેસ્ટમાં અમદાવાદના 500થી વધુ પ્રોજેક્ટ્સની રજૂઆત થશે. National Real Estate Development Council Gujarat દ્વારા એસપી રિંગ રોડ ઉપર વૈષ્ણોદેવી સર્કલ પાસે તારીખ 19થી 21 ડિસેમ્બર દરમિયાન NAREDCO પ્રોપર્ટી ફેસ્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ 3 દિવસીય પ્રોપર્ટી એક્ઝિબિશનમાં અમદાવાદની અંદર અને આસપાસના વિસ્તારોમાં 500થી વધુ residential, commercial, industrial, weekend homes અને પ્લોટેડ ડેવલપમેન્ટ્સની રજૂઆત કરાશે. મહત્વપૂર્ણ છે કે તાજેતરમાં જ અમદાવાદ 2030 કોમનવેલ્થ ગેમ્સના હોસ્ટ સિટી તરીકે જાહેર કરાયું છે. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી શુક્રવારના રોજ આ ફેસ્ટનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે ગુજરાતના નાણાં અને શહેરી વિકાસ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, કૃષિ મંત્રી શ્રી જીતુ વાઘાણી, ઉર્જા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ અને અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભા જૈન પણ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ વિશે વાત કરતા NAREDCO ગુજરાતના ચેરમેન એમેરિટસ એન કે પટેલે જણાવ્યું હતું કે અમદાવાદ શહેર જંગી ઔદ્યોગિક રોકાણ, મોટા પાયે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ અને રોકાણકારને અનુકૂળ નીતિઓને કારણે ઝડપી વૃદ્ધિ સાધી રહ્યું છે. આ ઉપરાંત 2023 કોમનવેલ્થ ગેમ્સના હોસ્ટ સિટી તરીકે પણ અમદાવાદની પસંદગી તથા 2036 સમર ઓલિમ્પિક્સ માટે અમદાવાદની દાવેદારી પણ રિયલ એસ્ટેટ સેક્ટરમાં લાંબા ગાળે ઉપલબ્ધ તકો અંગે વિશ્વાસ વધારે છે. આ પ્રોપર્ટી ફેસ્ટથી તેને જરૂરી પ્રોત્સાહન મળી રહેશે. આ 3 દિવસીય NAREDCO ગુજરાત કોન્ક્લેવ 2025ના બીજા દિવસે, એટલે કે શનિવારે, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. તેમની સાથે શહેરી વિકાસ મંત્રી શ્રી દર્શના વાઘેલા, એમએલએ શ્રી હર્ષદ પટેલ અને અમિત ઠક્કર, એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, ઔડા ચીફ એક્ઝિક્યુટિવ ઓથોરિટીના શ્રી ડીપી દેસાઈ અતિથિ વિશેષ ઉપસ્થિત રહેશે. આ કોન્ક્લેવમાં રિયલ એસ્ટેટમાં ઉભરતી તકો, માળખાકીય સુવિધાઓ સંચાલિત વિકાસ તેમજ અમદાવાદ અને ગુજરાત માટે અર્બન રોડમેપના ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરશે. NAREDCO ગુજરાતના ચેરમેન અને NAREDCO નેશનલના માનદ સેક્રેટરી સુરેશ પટેલે જણાવ્યું હતું કે અમદાવાદ રિયલ એસ્ટેટ સેક્ટરના વિકાસના નવા તબક્કામાં પ્રવેશી રહ્યું છે. મેટ્રોનું વિસ્તરણ, express way, gift city, Dholera SIR અને મોટા પાયે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કામગીરી શહેરની વૃદ્ધિને નવી દિશા આપી રહી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં ઘણા માઇક્રો માર્કેટ્સે છેલ્લા એક દાયકામાં 80થી 100% કિંમતમાં વધારો અનુભવ્યો છે, જે રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ડેસ્ટિનેશન તરીકે શહેરના આકર્ષણને મજબૂતાઈ પ્રદાન કરે છે. આ ઉપરાંત 2030 કોમનવેલ્થ ગેમ્સ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટથી પણ અમદાવાદની મજબૂત વૃદ્ધિને ટેકો મળી રહેશે. NAREDCO ગુજરાતમાં પ્રેસિડેન્ટ યોગેશ ભાવસારે જણાવ્યું હતું કે એફોર્ડેબલ હોમથી લઈને પ્રીમિયમ ડેવલપમેન્ટમાં 500થી વધુ પ્રોપર્ટીઝ તથા રોકાણના અલગ અલગ વિકલ્પો સાથે પ્રોપર્ટી ફેસ્ટ ખરીદદારોની વિવિધ જરૂરિયાતોને પૂર્ણ કરશે. NAREDCO પ્રોપર્ટી ફેસ્ટ 2025 ખરીદદારો અને રોકાણકારોને એક જ છત નીચે વિવિધ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સની સીધી એક્સેસ પ્રદાન કરશે. આ કાર્યક્રમમાં વિનામૂલ્યે પ્રવેશ છે અને મુલાકાતીઓ દરરોજ સવારે 10થી રાત્રે 8 વાગ્યા સુધી એક્ઝિબિશનના કલાકો દરમિયાન પ્રોજેક્ટ્સ જોઈ શકશે, ડેવલપર્સ સાથે ચર્ચા કરી શકશે અને વિશિષ્ટ ઓફર્સનો લાભ લઈ શકશે.
હું સુરેશ પટેલ, NAREDCO ગુજરાતના ચેરમેન અને NAREDCO નેશનલના માનદ મંત્રી તરીકે જવાબદારી સંભાળું છું. આગામી તારીખ 19, 20, 21 ડિસેમ્બર, શુક્ર, શનિ, રવિ 2025ના રોજ આપણે NAREDCO ગુજરાતના ઉપક્રમે સરદાર પટેલ રિંગ રોડ, વૈષ્ણોદેવી સર્કલ પાસે પ્રોપર્ટી શોનું આયોજન કરેલ છે અને એમાં 500 કરતાં વધારે પ્રોપર્ટીઓ અહીંયા ડિસ્પ્લે થનાર છે. કમર્શિયલ પ્રોપર્ટી હોય, ઓફિસીસ હોય, દુકાનો હોય, ખુલ્લા પ્લોટો હોય, 2, 3 કે 1 બીએચકેના એપાર્ટમેન્ટ હોય, 4 કે 5 બીએચકેની લક્ઝુરિયસ બંગલોઝ કે પછી લક્ઝુરિયસ એપાર્ટમેન્ટ હોય, આ તમામનું ડિસ્પ્લે અહીંયા થવા જઈ રહ્યું છે. ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનું પણ અહીંયા ડિસ્પ્લે થવાનું છે. એવા સંજોગોમાં ગુજરાતભરમાંથી અને દેશભરમાંથી રિયલ એસ્ટેટ સેક્ટરના રોકાણ માટે અને રિયલ એસ્ટેટ ખરીદનારાઓનો વધુમાં વધુ ધસારો રહેશે તેવી અપેક્ષા છે. તારીખ 19 ડિસેમ્બર અને શુક્રવારના રોજ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સમારોહ આયોજિત સવારે 10 વાગે કરવામાં આવ્યો છે. એમાં ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી ઉપસ્થિત રહેવાના છે અને સાથે સાથે શહેરી વિકાસ મંત્રી અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહેશે. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને એગ્રીકલ્ચર મંત્રી જીતુભાઈ વાઘાણીજી અને પેટ્રોકેમિકલ અને પંચાયત મંત્રી ઋષિકેશભાઈ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રીમતી પ્રતિમાબેન જૈન પણ ઉપસ્થિત રહેવાના છે. અને તારીખ 20મી તારીખે રિયલ એસ્ટેટ સેક્ટરમાં ગુજરાતમાં દેશભરમાંથી કેવી રીતે રોકાણો આવી શકે અને આગામી કોમનવેલ્થ વખતે જ્યારે અમદાવાદ શહેર સ્પોર્ટ સિટી હબ બનવા જઈ રહ્યું છે ત્યારે કેવી રીતે રિયલ એસ્ટેટ સેક્ટરને વધારે આકાર આપી શકે તે કોન્ક્લેવમાં ઉપસ્થિત રહેવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ 5 વાગે કાર્યક્રમમાં હાજર રહેશે અને સાથે સાથે શહેરી વિકાસ રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલા અને એની સાથે સાથે માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દાણી સાહેબ અને માનનીય એમએલએ હર્ષદભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી સાબરમતી અને માનનીય ધારાસભ્ય શ્રી વેજલપુર અમિતભાઈ ઠાકર ઉપસ્થિત રહેવાના છે. અને સાથે સાથે ઔડાના સીઈઓ જેડી દેસાઈ સાહેબ પણ આવી અને રિયલ એસ્ટેટ સેક્ટરની અંગેનું આપણને માર્ગદર્શન આપશે. 19 તારીખે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી બંસીપાની સાહેબ પણ ઉપસ્થિત રહેશે. તો આપ સૌ આ વખતે 19, 20, 21 ડિસેમ્બરે રિયલ એસ્ટેટ સેક્ટર કે જ્યારે કોમનવેલ્થ વખતે નવા નવા પરિમાણો સર કરવા જઈ રહ્યું છે અને રિયલ એસ્ટેટ સેક્ટર, જે ખેતી પછી સૌથી વધારે રોજીરોટી આપતો વ્યવસાય છે, એનો જીડીપી ગ્રોથમાં જે રીતે સિંહ ફાળો છે અને જે રીતે શહેરીકરણ થઈ રહ્યું છે અને મકાનોની જે રીતે ડિમાન્ડ વધી રહી છે, ત્યારે આ શ્રેષ્ઠતમ સમય છે એમ માની અને રોકાણ કરવા માટે અને ખરીદદારોનો શ્રેષ્ઠતમ ધસારો રહે તેવી અપેક્ષા સહ આપ સૌને અમે આમંત્રિત કરીએ છીએ.